નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સીએસઆર ઓથોરિટીના માધ્યમથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા નર્મદા જિલ્લાને ચાર એમ્બ્યુલન્સની ભેટ આપવામાં આવતા ગ્રામજનોને રાહતની લાગણી થવા પામી છે. સીએસઆર પ્રવૃત્તિ હેઠળ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા એસ્પિરેશનલ નર્મદા જિલ્લાને ચાર પેશન્ટ ટ્રાન્સપોર્ટ એમ્બ્યુલન્સની ભેટ મળતા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયા અને જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુએ લીલી ઝંડી આપીને જિલ્લા સેવા સદનના પ્રાંગણમાંથી એમ્બ્યુલન્સનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તેવતિયાએ જણાવ્યું કે જિલ્લાને મળેલ ચાર એમ્બ્યુલન્સ પૈકી બે એમ્બ્યુલન્સ નાંદોદ બ્લોક અને બે દેડિયાપાડા તાલુકામાં ફાળવવામાં આવશે, જેનાથી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ઝડપી અને અસરકારક આરોગ્ય સુવિધાઓ અને સુખાકારીમાં વધારો થશે. એ એમ્બ્યુલન્સ થકી નાંદોદના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તરોપા અને ખૂંટા આંબા તેમજ દેડિયાપાડાના ખૈડીપાડા અને સેજપુરના અંદાજે એંસી હજાર લોકોને આરોગ્યની સુવિધાઓ મળી રહેશે.
આજે આપણા જિલ્લામાં ચાર એમ્બ્યુલન્સીસ ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ ચાર એમ્બ્યુલન્સીસમાંથી બેને એસ્પિરેશનલ બ્લોક નાંદોદમાં ફાળવવામાં આવી છે અને બેની ફાળવણી ડેડિયાપાડા ખાતે કરી છે. આ એમ્બ્યુલન્સને આવવાથી અમારા જિલ્લામાં બહુ ઉપયોગનો એ આરોગ્ય માટે રહેશે અને અમે આભાર માનીએ છીએ આઈઓસીએલ અને જીસીએસઆરએનું કે જેના સૌજન્યથી અમે એક સારી એક ગિફ્ટ આપવામાં આવી છે જિલ્લા માટે.
આ તકે જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુએ વર્ચ્યુઅલ કોન્ફરન્સ દરમિયાન ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તેમજ ગુજરાત સીએસઆર ઓથોરિટીનો આભાર વ્યક્ત કરતા આગામી સમયમાં જિલ્લાના આરોગ્ય અને પોષણ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે મળનારા સહયોગ અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જનકકુમાર માઢકે જણાવ્યું કે અંતરિયાળ વિસ્તાર માટે ફાળવવામાં આવેલી આ એમ્બ્યુલન્સની ઇમરજન્સીમાં દર્દીને સમયસર, યોગ્ય અને અસરકારક રીતે સારવાર આપી હોસ્પિટલ સુધી પહોંચાડવામાં સક્ષમ બનશે. આ એમ્બ્યુલન્સમાં દર્દી માટે સ્ટ્રેચર સહિત ચાર અનુકૂળ બેઠક વ્યવસ્થા અને સુવિધાઓ તેમજ ઓક્સિજન સહિતની પ્રાથમિક સારવાર મળી રહેશે.
ગુજરાત સીએસઆર ઓથોરિટીના માધ્યમથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા અત્રેના આપણા એસ્પિરેશનલ બ્લોક અને જિલ્લાને કુલ હાઈ ફ્લોર નાની ચાર એમ્બ્યુલન્સ પૂરી પાડી છે. આપણે સાતપુડા ગિરિમાળામાં છીએ, આપણને ખબર છે આપણી ટરેન ડિફિકલ્ટ છે. એવા સંજોગોમાં આ ઊંચી ફ્લોરવાળી અને નાની એમ્બ્યુલન્સ છે એ પેશન્ટ ટ્રાન્સફરમાં, હેલ્થ કેમ્પ માટે, વેરિયસ હેલ્થ એક્ટિવિટી માટે એ જે બે એમ્બ્યુલન્સ ફાળવી છે અને એસ્પિરેશનલ બ્લોકને અને બે ડેડિયાપાડા તાલુકાને, નાંદોદ અને ડેડિયાપાડા બંને તાલુકાઓના આ લોકોના માટે આરોગ્યની સેવાઓ સારી રીતે પહોંચાડવા માટે ખૂબ જ ઉપયોગી થશે.
Wasim Memon, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.